બોડેલી પોસ્ટે વિસ્તારના જૂની બોડેલી વણઝારા ફળિયામાં ખુલ્લી જગ્યામાં જુગાર રમતા છ ઈસમોને ઝડપી પાડી કુલ પંચાવન હજાર છસો એંસીનો મુદ્દા માલ જપ્ત કરતી છોટાઉદેપુર લોકલ ક્રાઇમ બ્રાન્ચ. નમસ્કાર દર્શક મિત્રો, સરદારનો અવાજમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુર જિલ્લાના જૂની બોડેલી પાસે આવેલા વણઝારા ફળિયામાં ખુલ્લી જગ્યા પર જુગાર રમતા છ ઈસમોને છોટાઉદેપુર લોકલ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા રંગે હાથ ઝડપી પાડવામાં આવ્યા છે. ક્રાઇમ બ્રાન્ચ દ્વારા પંચાવન હજાર છસો એંસીનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. વડોદરા વિભાગના પોલીસ મહાનિરીક્ષક સંદીપસિંહ નાઓએ તથા છોટાઉદેપુર જિલ્લાના પોલીસ અધિક્ષક ઇમ્તિયાઝ શેખ નાઓએ સમગ્ર જિલ્લામાં જુગાર જેવી સામાજિક બુરાઈઓને છિદ્રે મૂલેથી નાબૂદ કરવા અને જુગારબંધીની કાનૂની જોગવાઈઓનું કડકપણે પાલન થાય તે માટે ખાસ સૂચનાઓ આપી છે. આ સૂચનાઓને અનુસંધાનમાં સમગ્ર જિલ્લામાં સઘન પેટ્રોલિંગ અને બાતમીના આધારિત કાર્યવાહી કરવામાં આવી રહી છે. આંદોલનરૂપ કાર્યવાહી અંતર્ગત છોટાઉદેપુર લોકલ ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ એમ એફ ડામોર તથા પીએસઆઈ વી એન તડવીના માર્ગદર્શન હેઠળ એલસીબી ટીમ પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન બાતમી મળી કે જૂની બોડેલી ગામે વણઝારા ફળિયામાં આવેલ અમરભાઈ શંકરભાઈ નાયકાના ઘર બંધ ઘરની બહારના ઓટલા ઉપર ખુલ્લી અને સ્ટ્રીટ લાઇટના અજવાળે કેટલાક ઈસમો પત્તાપાના વડે હાર જીતના આધારે પર જુગાર રમી રહ્યા છે. બાતમી મળતા જ સાથે ક્રાઇમ બ્રાન્ચની ટીમે તાત્કાલિક રેડ કરી સ્થળ પર જ છ ઈસમોને પત્તાપાના, રોકડા રૂપિયા અને મોબાઈલ સાથે ઝડપાયા હતા. દાવ પર લગાવેલ રોકડ રૂપિયા છ હજાર છસો એંસી, અંકમાંથી મળેલી નવ હજાર અને નંગ બે મોબાઈલ જેની અંદાજિત કિંમત ચાલીસ હજાર ગણવામાં આવી છે. કુલ મળીને પંચાવન હજારનો મુદ્દામાલ કબજે લેવાયો. આ તમામ વિરુદ્ધ બોડેલી પોલીસ સ્ટેશનમાં જુગાર ધારા બાર મુજબ ગુનો નોંધી કાયદેસર કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. પોલીસ દ્વારા જાહેર જનતાને અપીલ કરવામાં આવી છે કે તેઓ આવી જાતની ગેરકાયદેસર પ્રવૃત્તિઓમાં સંડોવાથી દૂર રહે અને સમાજની શાંતિ અને કાયદાનું વ્યવસ્થાપન પાલન કરે. રિપોર્ટર શકીલ બલોચ દ્વારા છોટાઉદેપુર. આવી વધુ માહિતી માટે જોડાયેલા રહો સરદારનો અવાજ સાથે.